આજ સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે. ઓહને લડી લડી લાગુ તમને પાય સાસુ મારા. હેજી સાસુ રે જેઠાણી નણંદ વિનવું રે. આજ અમી રે સુતા તાર મેલ મારે.
હવે સપના
કોને સપના આયા જમરાજ, અમે રે સુતા તાર લીલા મેલવાને.
આજ સાસરીએ પરણે મારો દેડો રે.
કોને પિયરિયામાં પરણે મારો વીર, સાસરીએ પરણે છે મારો વેરીડો રે.
આ ધીરે ઊભો થાય.
આજ બીજી રે પરોના સપના
સપના આયા જમરા, બીજી રે ગુરુના સપના આવ્યા રે.
સપનાની વાત કરી એક ભાઈ.
આજ રતનો રાયકો રે
ઓને સાસુ મને જાવા દેશો કે નહીં, રતન કાકારે તેડવા મને આવતા રે.
સોના સોના સપના રે વતી સોના રે આ. કોને સપના હાતાનો મારા સોના સોના સપના રે વતી સોના રે આ.
એ સપના સપના હું કરશો? ઓશિકા બદલાય સાકુ મૂક એવું હોય તો તલવાર મૂક, નકર ભાલું રાખીને હુઈ જા સાની મની.
અરે સાસુમાં, આજે અમારે રામદેવ વિરમદેવ જેવા બંને બાંધવા છે માં.
હા હા હા,
આજે અમારે મને સપના રમેલ મની અંદર સુતા હતા, આજે મારે આંખમાંથી નીંદર ઉડી ગઈ સાસુમાં. આવા અમને સપના એવા માટે સપના સાસા પડે તો જવાની આજ્ઞા દે હો ને બા.
તારે તો અત્યારે નીંદર ઉડી, તું તો આવે ને તે દુની મારી નીંદર ઉડી ગઈ.
એ કોઈ હશે?
લે બાબો ક્યાં આયલો?
આ ભો નથી, રત્નો રાયકો છું.
એ ક્યાં જાવ છો ને ક્યાં જઈ રહ્યા છો ને ક્યાંથી આવો છો?
હં પોકરણગઢ થી આવું છું ને પિંગલ સુધી, પિંગલગઢ સુધી આવ્યો છું.
કેમ આંખમાં જળજળી આવી ગયા?
જળજળિયા તો તમને આવે એવું લાગે છે.
અરે વિરાજ, પોકરણ બધા ખુશલ મંગલ તો છે ને વિરાજ?
હા હા હા, દુખણા લઈ લે.
હા બેન, હા. તો બેન સગુણાને તેડવા આવ્યો છું, એના વીરાના લગ્ન છે એટલે.
કેમ કે અહીંયા લગન છે? પાંચ દી ખોટી થાય ને તાજામાં જતીન વિયા જાજો.
ના ના,
અરે સાસુમાં, આજે અમારા સપના સાસા પડ્યા, તમને જવાની રજા આપો બા.
હા હા હા, જવાની રજા બાબા.
લ્યો આ કંકોત્રી. અમને તો કઈ વાંચતા આવડે નહીં.
કંકોત્રી હાવ મેલી લઈને આવ્યા
હા, એ તો આઘો વગડો હતો એટલે થોડુંક એવું થયું છે, વન વગડો હોય ને એટલે.
એવું. હા હા, તારે જવું હોય તો મારી કોઈ ના નથી, પણ આ પાંચ વર્ષના બાળકને હું સાથે નહીં લઈ જવા દઉં.
હા,
અરે સાસુમાં, આજે વીસ વીસ વર્ષે મારા વીરાના લગ્નમાં લાવો લેવા જાવ તો એને સાથે લેતી જાવ ને બા.
અત્યાર સુધી કોઈ સંભાળ ન લીધી ને હવે તેડવા આવ્યા એટલે હારે લઈ જવાની વાત કરે છો. જાવું હોય તો કોઈ મારી ના નથી, આ લડ દેવો દી વળાવા આવું. આજે ડાબા ને જમણા રે તે બોલતા રે યા. ઓને કેરવ કર રે બેસાર ગો મારા ડાબા રે જમણા રે તે બોલતા રે યા.
આજ હોડિયા રાવણમાં સાસુમાં મોરલા બોલે,
હા હા, તારે તો જાવું તો મોલ નહીં બોલે.
એક પરે રે તોર સાસુમારા. આજ હડિયાળા સાસુમાં મોરલા બોલે,
આજ ભર્યા રે જશો ને કાલા આવશો રે.
આજ ભર્યા રે જસુને સવાયા આવજો રે.
ઓને બગડે લૂંટશે તને કોઈ મારા ભર્યા રે જશો ને કાલા આવશો રે.
અને રામદેવી રમદેવ દેવા મારે માય સાસુ મારા આજ ભૈરા રે જાસુને સવાયા આવજો આવજો. અરે સાસુમાં, આજે ભૈરા જાહુ ને હવાયા આવશું, માટે જવાની રજા આપો બા.
હા હા, જવાની રજા આપ બા. સાંભળ, પિયરિયામાં જઈને છે ને મારે કઈ ખોદણી ન કરતી.
ભલે સાસુમાં,
અને એમ કે છે મારી હાવો તો એવી મળી કૌશલ્યા જેવી કે સોનાના હિંડોળે હિસકાવતી હતી.
ભલે બા,
હા, અને પાછો ધ્યાન રાખજે વનવગડામાં હાલવામાં. અને જો આ ભાણેજને ખીલી કે ખોટ ખાપણ કીધું, તારી ખેર નથી ને પિંગલગઢના ઝાડવા જોવા ભૂલશે ને કે મારા જેવી કોઈ ફૂંડી નથી.
ભલે બા.
હા, વધારે વાગ્યું હોય તો વાંધો નહીં.